સંભાળી માત પિતા યાત્રાએ ગયા. હવે તમારો સંસાર જરૂર સુખી બનશે.
વાહ, આ સમજ શક્તિ મારા નાનકડા ભાઈ શંભુની છે.
શંભુ તો નાનો છે મોટા ભાઈ, પણ સંસ્કાર તમારા જેવા વડીલોના છે. લોહી શુદ્ધ બ્રાહ્મણનું છે અને વારસો પંડિતાઈનો છે.
અને પંડિતાઈનો વારસો આ ધરતીની હયાતી સુધી કાયમ રહે એવો મારો આશીર્વાદ છે.
મારા ભાભી આ કપડા ધોવા માટે આપ્યા છે.
લાવ લાવ, આ કપડાને હું મસાણમાં અગ્નિદાહ દઈ દઈશ.
તમે મારી ભાભીના કપડાં સળગાવી દેશો, તમારા ભાભી બેન થઈશું.
મોટી ભાભી વાળી નહીં જોયું, તારી ચુંદડી ઓઢવા આપી દીધી.
હું દઉં તો ખરી, પણ ભાભી મારી સામે ડોળા કાઢે.
વારું વારું મારી બેન, હું જરૂર એક દિવસ એ ડોળાને ફોડી નાખીશ. હવે તમે અહીં રહો, હું તમારી માટે ઝૂંપડી બાંધવાની સગવડતા કરી અને હમણાં જ આવું છું.
ભાભી તું ડાળ
એ ગાલ હવે તારો હિંચકો ખોટી થાય. એ
તો મારે શંભુ
અને શીતલ એની હરે એના હેત તણો નહીં પાર.
કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એ ભૈલો ઝુલાવે.
લીમડીની આજ ડાળ ઝુલાવું, લીંબોડે ઝુલા ખાય. હિંચકો નાનો બેનનો એવો, હિંચકો નાનો બેનનો એવો, આમ ઝૂલતો જાય. લીમડી હેઠે બેની બાની એની છે, બેનુડી લીમડી હેઠે બેની બાની એની છે.
કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એ ભૈલો ઝુલાવે, ભૈલો ઝુલાવે ડાળખી.
બેનડી ઝૂલે. પંખીડા ઓરા આવે પંખીડા, બેની મારી હિંચકે નીચે ડાળિયો તો ઝૂલાવ. પંખીડા ડાળીએ બેસો, પોપટે પ્રેમથી મીઠો. પંખીડા ડાળીએ બેસો, પોપટે પ્રેમથી મીઠો.
કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એ ભૈલો ઝુલાવે, ભૈલો ઝુલાવે ડાળખી.
બેનડી ઝૂલે.
આજ હિંચોળું બેનડી તારા હેત કયા ના જાય, મીઠડો વાયુ આજ બેની તારો, મીઠડો વાયુ આજ બેની તારો હિંચકે બેસી જાય. કોયલને મોરલા બોલે, બેની નો હિંચકો ડોલે, કોયલને મોરલા બોલે, બેની નો હિંચકો ડોલે. બેનડી ઝૂલે, હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની હેલી લાડકી, એ ભૈરો ઝુલાવે, ભૈરો ઝુલાવે લાડકી.
શું
હા હા, એક વાર નહીં પણ હજાર વાર સંકળી.
શંભો, તારી જબાનને કાબુમાં રાખ.
તારી જબાન કરતા મારી જબાન લાખ દરજે સારી છે. ભાભીના માન બહુ જાળવા, એ માનનો તે દુરુપયોગ કર્યો ને મારા સુખી ઘરમાં આગ લગાડી.
આટલી બધી બોલવાની શક્તિ તારામાં આવી ક્યાંથી?
તને યાદ રહે ભાભી કે ચારે કોરથી ઘેરાયેલી બિલાડી આખરે જીવ ઉપર જાય છે.
એટલે શું તું મારી સામો થઈ?
જેવી તારી ભાવના એવું મારું વર્તન.
સોન, ઘેરે ચાલ, એની જવાબદારી મારી છે.
એ નહીં આવે. હવે જા જા, જવાબદારી લેનારી તું કોણ? તું તો મારા બાપુએ ખરીદેલી 2 ટકાની ભોજાઈ છો.
હું કીધું હું 2 ટકાની? હાય હાય, મુવા કડવી વેલના બધા જ કડવા, હંડા મુવા કડવી વેલના બધા જ કડવા. ભાભી, સોનબેન, તું ઘેરે ચાલ.
ભાભી, કહું છું કે જીભને કાબુમાં રાખ.
તું કોણ કાબુ કરવા વાળો? હવે તું તારી બેનને, તો હું તારી બેનને જોઈ લે.
કરી શકો. ઓ શૈતાનની છોકરી,
હવે હું તારી બેનને જોઈ લે અને સોનબેનની ચુંદડી હું લોહીથી રંગી.
ઓ શૈતાનની છોકરી, મારી બેનની લોહીથી ચુંદડી રંગતા પહેલા હું તારા મોઢામાં મેં મારી દઈશ.
શંભુ,
શંભુ નહીં પણ રુદ્રનો અવતાર કહે. તું મારી બેનની લોહીથી ચુંદડી રંગવાનું કહે છો, મારા કુળને હલકું કહે છો, પણ હવે જોઈ લે કોની ચુંદડી રંગાય છે.
હટી જા શંભુ. શંભુ, શંભુ.
ભાભી, તમારા ભાઈને દાંતરડું માર્યું.
પેટમાં ભોગાઈ ગયું શંભુ, બરાબર થઈ ગયો. તારી ખોશ પૂરી થઈ ગઈ ને?
પરમાત્મા જીવનારની એ હાલત થાય છે મારી બહેન.
શંભુ!
મોટા ભાઈ, મોટા ભાઈ, માત પિતા યાત્રા પાછા ફરે ત્યાં સુધી મારા નાનકડી બેનની સંભાળ મોટા ભાઈ.
હું રાખીશ શંભુ, તારી બહેનની સંભાળ હું રાખીશ. તારા આત્માને સદગતિ આપશે શંભુ, તારા આત્માને સદગતિ આપ.
પરાધીન છો તમે મોટા ભાઈ, સંભાળ નહીં રાખી શકો. ભાભી, ભાભી, તું મારા છેલ્લા શબ્દો સાંભળી લે ભાભી. હું મારી નાનકડી બેનના સુખ માટે મરું છું ભાભી. મારો જીવ મારી નાનકડી બેનના હૈયામાં છે. યાદ રાખજે ભાભી કે અધૂરી વાર્તાએ ભરેલો બ્રાહ્મણ બ્રહ્મ રાક્ષસ બને છે.
નહીં શંભુ, નહીં.
હું પ્રેતાત્મા થઈને ભટકી, જો તે મારી સોનબેનને દુઃખ દીધા છે તો હું તારું લોહી લોહી પે.
શંભુ, શંભુ, આ શું કર્યું શંભુ? શંભુ! સંભાળી શકીશ શંભુ?